બોલતા જ આવડે છે તને આવડે છે તું બોલે એની આરે અંગ્રેજીમાં હા તે અંગ્રેજી બોલું એમાં હું હુંય હોય એ કામમાં છું જો તમારી શેઠ તમતારે એ આવો આવો શેઠ શેઠાણી આવો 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 શેઠ શેઠાણી જય શ્રી કૃષ્ણ ને આલ્યો પાણી ઇઝ મિનરલ વોટર અરે ના ના શેઠાણી નથી હું તો ગોરા ઢાકેન રાખું છું અરે આ એમ કહે છે કે પાણી તો સખો છે ને એમ અરે એ પાણી ચોખું જ હોય ને મારી વાવ કાયમ હાર્દલાના શેડે પાણી ગાડી નાખે છે ઓ નો નંદન રોટલા ટીપી નાખો ડાર્લિંગ કે પકોડા ખાવા લાગે છે અરે ના ના એને પકોડા નથી ખાવા ખાલી નાસ્તો જ કરવો છે હેક મને એમ થયું કે બ્રેડ લાવવાનું કેસે પણ આપણને કાય આવી અંગ્રેજી ભાષા ખાવે નઈ ને હવે તમે બધા કામ શીખવાડી દઈ ડાર્લિંગ સારા ભાગ્યા આપણને મળી જશે કા બહુ માણસો છો અને દર વખતે તમારે જ અમારી વાડી ભાગ્યુ રાખવાની છે લે તો તો આખું ગામ હારું છે તો આખું ગામ એમ ને પડી છે દેવી ખબર તો પડતી નથી હારું તો શેઠ હવે હું રોટલો ટીપી નાખું તમે તમારા ખેતરમાં આટો મારી શેઠ તમે રોકાઈ તો ઢગલા છે તમ તારે લેતા જાજો તમારા લંડન અરે ડોબા દેવી નથી કેતા એમ કે છે કે તમે અમને બહુ